મોડાસાના એક જ કોમના બે વ્યક્તિઓની બબાલ થતા મોડાસાના એક જ કોમના બે વ્યક્તિઓની બબાલ થતા યુવકની હત્યા. રાણા સૈયદમાં રહેતા જાઉલ મુલતાનીની હત્યા. મૃતક યુવક ગેરેજનું કામ કરતો હતો. હત્યારો ચાંદ ટેકરીનો હોવાનું પ્રાથમિક વિગતમાં સામે આવ્યું છે. મૃતક યુવકના માથામાં સાયલેન્સર મરાયું હોવાનું બહાર આવ્યું છે. મોડાસા ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી લાશનું પીએમ કરાવવા માટે કાર્યવાહી હાથ ધરી છે. હત્યારાને ઝડપી લેવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jagdish Solanki, Aravalli. Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.